પારડી કર્મભૂમિ ડ્રીમ સિટી પાસે જીવદયા ગ્રુપની ટીમે કોબ્રા સાપનું રેસ્ક્યુ કરી બચાવ્યો. પારડી કર્મભૂમિ ડ્રીમ સિટીના સુકેતુ દેસાઈનો ફોન આવ્યો કે તેમના ઘરની બાજુમાં એક સાપ છે, જે દિવાલ પર બેઠો છે. ત્યારબાદ જીવદયા ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારબાદ તેમણે સાપને બચાવ્યો હતો, જે ખૂબ જ આક્રમક અને ઝેરી કોબ્રા સાપ હતો, જેને જીવદયા ગ્રુપની ટીમે રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ વન વિભાગને જાણ કરીને જંગલ વિસ્તારમાં આ ઝેરી કોબ્રા સાપને છોડી દેવામાં આવ્યો હતો.
રોજ કર્મભૂમિ ડ્રીમ સિટીમાં અચાનક ઘરના વાડાના ભાગમાં અ, કોબરા જાતિનો સાપ આવી જતા જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કર્યો હતો. હવે ઋષિ ઠાકોર અમને યાસીન મુલતાની સ્થળ પર પહોંચ્યા અને કોબરા જાતિનો ઝેરી સાપ પકડી લીધો છે. હાલના તબક્કામાં આજે ડ્રીમ સિટી જે છે, કર્મભૂમિ આખી ભરેલી છે. રાતના બાળકો બી રમે છે, પણ આજુબાજુ વિસ્તાર જંગલ કપાવાના લીધે સિટીઓમાં સાપ આવી જાય છે. જો તમારે ત્યાં કંઈ પણ દેખાય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરીને સાવધાનીથી રાતના બચ્ચાઓને રમવા બહાર કાઢો, કેમ કે સિટીમાં હવે સાપો આવવા લાગી ગયા છે જંગલ કપાવાના લીધે. ઓકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.